તો વડોદરામાં હેરોઇન સાથે એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. અક્ષર રેસિડેન્સીમાંથી બાજસિંહ દરબારની ધરપકડ કરાઈ છે. મકાન નંબર પાંચસો દસમાં સંતાડ્યો હતો હેરોઇનનો જથ્થો. સમગ્ર પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો શહેર એસઓજી પોલીસને સૌથી મોટી સફળતા મળી છે. રણોલી આવેલું અક્ષર રેસિડેન્સીમાંથી મોડી રાત્રે હેરોઇન સાથે એક યુવકની ધરપકડ કરી લેવામાં આવી છે.
વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી એક ઈસમ છે જેમના નામ બાજસિંઘ સરદાર, તેઓની પાસેથી આશરે ચાલીસ એક ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને ચાલીસ ગ્રામ જેટલા હેરોઈનના જથ્થા સાથે પકડી પાડેલ છે. આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે, કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે.
આ જે મકાનમાં રહેતા હતા એ મકાન પોતાનું હતું યા ભાડેથી રહેતા હતા?
જી, thank. એ મકાનમાં તેઓ હાલ ભાડેથી રહેતા હતા એવી હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણ થયેલી છે.
એમની સાથે કોઈ ફેમિલી રહેતું હતું કે એકલા રહેતા હતા?
હાલ એમના પતિ પત્ની અને પરિવાર સાથે એ લોકો રહે છે અને ભાડાના મકાનમાં હાલ વસવાટ કરે છે.
ગુનાહિત ઇતિહાસ ખરો?